વાલિયા તાલુકાના ડહેલી ગામના મુખ્ય બજારમાં આવેલ અનાજ કરિયાણાની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડા 45,000 અને પરચુરણ સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. વાલિયા તાલુકાના ડહેલી ગામના મુખ્ય બજારમાં શૈલેષ વારડે અનાજ કરિયાણાની દુકાન ચલાવે છે. જેઓ ગતરોજ પોતાની દુકાન બંધ કરી પોતાના ઘરે ગયા હતા. તે દરમિયાન તસ્કરો ત્રાટકી દુકાનના ઉપરના ભાગેથી દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને દુકાનમાં વેપારીને આપવા મૂકેલ રોકડા 20,000 અને અન્ય રોકડા મળી કુલ 45,000 તેમજ સિગારેટ, કાજુ, બદામ, અંજીર, શ્રીખંડ મળી અન્ય પરચુરણ સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે વાલિયા પોલીસને જાણ થતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી.
મારી ડહેલીની અંદર મેઇન બજારની અંદર દુકાન મારી અનાજ કરિયાણાની આવેલી છે, જે હું સવારના રાબેતા મુજબ મારી દુકાન શોપ જે 8 વાગે હું ખોલવા ગયો તો અંદર જોયું તો બધું ગલ્લા ખુલ્લા હતા, અંદર સામાન બધો અસ્તવ્યસ્ત હતો. અને એ બધું જોઈને મને એ જાણ થતાં કે ભાઈ મારે ત્યાં ચોરી થઈ છે, એટલે હું મારા ઉપર ગયો. ત્યાંથી એ લોકો દરવાજો તોડીને નીચે આવીને બધો સામાન ગમે તેમ કરીને ખાસો પરચુરણ સામાન અને બીજું બધું જે સામાન હતો એ બધું લઈને એ લોકો જતા રહ્યા છે. જેની જાણ મેં વાલિયા પોલીસ સ્ટેશન કે મથકે કરી છે, તો એમણે મને એવું આશ્વાસન આપ્યું છે કે ભાઈ અમે એની તજવીજ કરશું.